જૂનાગઢમાં 5 વર્ષમાં જ્યારે ભાજપનું શાસન હતું ત્યારથી આપણે જોઈએ કે લોકોને અતિશય બાનમાં લીધા છે. જેમ કોઈ એક આખા સિટીને આમ આતંકવાદી પ્રવૃત્તિએ જેમ બાનમાં લઈ લીધો હોય તે રીતના ચારે બાજુ કોઈનું માને નહીં, કોઈનું લોકોનું કહે નહીં, જેમ આવે એમ બધું તોડી ફોડી નાખે અને પાછું રિપેરિંગ કરવું નહીં, આડાઅવળા રસ્તા બંધ કરી દે. કોઈ પણ ધંગધડા વગરનું આયોજન વગર 5 વર્ષ આખા જૂનાગઢની જે જનતા છે એ અતિશય હેરાન થઈ. વેપારીથી માંડી મહિલાઓથી માંડીને કેટલા આંદોલનો થયા, વેપારીઓ પણ એટલા આંદોલન કર્યા, છતાં ભાઈ દાદાગીરીથી રોડ તોડવામાં આવેલા છે. લોકોની ઈચ્છા હોય તે મુજબ કામ થવા જોઈએ. એની જે ટેક્સ જે ભરે છે, ટેક્સ પેયર છે, તો એને સંકલનમાં લઈ અધિકારી, કર્મચારી, કોન્ટ્રાક્ટર અને નેતાઓએ વ્યવસ્થિત કામગીરી કરવી. એને બદલે આપણે જોઈએ કે 2002થી કોર્પોરેશન છે, આજે 2022 24 આવી ગયું, છતાં પણ હજી લોકોને પ્રાથમિક સુવિધા જે કહે પાણી, ગટર અને રોડ મળ્યા નથી. તો ભાજપ અત્યારે વિકાસના દાવા કરે છે તો એ કેટલા હદે સાચા છે એ વાસ્તવિક પરિસ્થિતિ આપણે જોઈ શકીએ ચારે બાજુ. અને 1500 કરોડ રૂપિયા વાપર્યા છે જુનાગઢમાં, તો 1500 કરોડ રૂપિયા વાપરીને જુનાગઢની પથારી ફેરવી છે. પેલા રોડ બનાવે, પછી નીચે પાણીની લાઈનો નાખે, પછી પાછો રોડ બનાવે, પાછી ગટર માટે તોડે. આવી રીતની સિસ્ટમથી જુનાગઢની આખી તમામ જનતા ત્રાહિમામ થઈ ગઈ. અને આ વખતે જે આ બોડી છે એને લોકો જાકરો આપવા 16 તારીખે થનગની રહ્યા છે અને આ વખતે સંપૂર્ણપણે ભાજપનો સફાયો થાય તેવી અમે પણ લોકોને સફાઈ કરી અને આ વખતે 100% થશે. આપણે જોઈ શકીએ કે મહત્વના જે કામ છે, ટ્રાફિકની સમસ્યા એવડી છે, ચારે બાજુ રસ્તા હજી જે પોળા કરવાના હતા, ફોટેક બનાવવાના હતા એ બન્યા નથી. પછી ઓવરબ્રિજ છે તો ઓવરબ્રિજની કામગીરી હજી સુધી ચાલુ નથી થઈ, 7 ફાટકો નડી રહ્યા છે. ઓવરબ્રિજ આપણે નરસિંહ મહેતા તળાવ છે તો એનું કામ કેટલા વર્ષોથી ચાલે છે, હજી કેટલી વાર પૂરું થાય કોઈને ખબર નથી. સિટી બસ છે જેવી સર્વિસો એ પણ નથી, સેવાઓ કે સિનિયર સિટીઝન માટે જે સિટીઝન પાર્ક જોઈ બગીચા છે અને સાર્વજનિક છે એ પણ કોઈ કામગીરી ત્યાં થતી નથી. આવી રીતના જે પાયાની જે જરૂરિયાતો છે, ટીપીથી માંડીને જે અલગ અલગ બધી જે લોકોને સુવિધા મળવી જોઈએ ટીપી મુજબ, એ પણ લોકોને મળતી નથી. મુખ્યમંત્રી જાહેર મંચ ઉપરથી એવું કહી ગયા છે કે તમે આટલા વર્ષ સુધી શું કરો છો? આટલા વર્ષ મહાનગરપાલિકાના થયા, પણ મોટું મહત્વનું વિષય એ છે કે આવી કક્ષાની વ્યક્તિ ભાજપના જ મુખ્યમંત્રી કહી જતા હોય તો ખરેખર આ લોકોને ડૂબી મરવું જોઈએ. અને બીજી વસ્તુ એ છે કે જેટલા 55 આટલી બધી બહુમતી આપી હતી જનતાએ, અને કેન્દ્રથી માંડી રાજ્ય અને જુનાગઢ સુધી ભાજપની સરકાર છે. એક પણ ક્યાંય પણ ત્યારે વિરોધ પક્ષ નથી. તો જનતાને કેમ આટલી બધી પીડા છે? કેમ કામ નથી થતા? અંદરો અંદર એના જૂથવાદથી બાંધવામાંથી ઊંચા નથી આવતા અને જનતાના કામ આખા ટલે ચડાવે છે અને જનતાને ત્રાહિમામ પરિસ્થિતિમાં મૂકી દીધી છે. એટલે જનતાને પણ અપીલ છે કે આ વખતે આ લોકોને જાકારો આપો, અન્યથા એ લોકો હજી તમારી પર આવું જુલમ ગુજારશે. અંગ્રેજો શાસન કરતા પણ ખરાબમાં ખરાબ સરકાર છે. એટલે આ લોકોને જાકારો આપો, સારા સજ્જન અને તમને ઉપયોગી થાય એવા કોર્પોરેટરને મત આપો, જે તમને દિવસ રાત ગમે ત્યારે ફોન કરો જવાબ આપે, ઉપયોગી થાય આવા સારા કોર્પોરેટર હોય એને ચૂંટો, એવી અમારી અપીલ છે.
ગઈ 5 વર્ષ એટલે 2.5 વર્ષ કોરોના કાળમાં પસાર થયો, એટલે ત્યારે 2.5 વર્ષમાં વિકાસ કાર્યો વાસ્તવિક સ્થિતિમાં થઈ નહોતા શક્યા. પછીના 2.5 વર્ષના ગાળામાં અનેક વિકાસ કાર્યો કોર્પોરેશનમાં થયા છે. ખાસ કરીને જે કામ જમીનમાં કરવાના હતા એમાં ભૂગર્ભ ગટર, ટોરેન્ટ ગેસ લાઇન અને પાણીની નવી લાઇન નાખવાની કામગીરી છેલ્લા 2.5 વર્ષમાં જ શહેરમાં ચાલુ છે. એને કારણે જ રસ્તાઓ તોડવાની ફરિયાદ પણ લોકો કરી રહ્યા છે, કારણ કે આ કામ એ જમીનમાં કરવાના હતા, એને કારણે જ રસ્તાઓ તૂટ્યા છે. આ 3 કામ જ્યાં પૂર્ણ થઈ ગયા છે ત્યાં રસ્તાઓના કામ પણ પૂર્ણ કરવામાં આવ્યા છે. સાથે સાથે જોશીપુરા વિસ્તાર માટે જે આરઓબી ફાટકની સમસ્યા હતી ત્યાં આરઓબીની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. આપણે એમ કહીએ છીએ કે જુનાગઢ શહેર એ પર્યટન સ્થળ છે, તો પર્યટકોને નવા પર્યટન સ્થળ મળી રહે એ માટે નરસિંહ મહેતા સરોવરની હાલ કામગીરી શરૂ છે અને એ પૂર્ણતાને આરે છે. એવી જ રીતે વાઘેશ્વરી તળાવની પણ કામગીરી શરૂ છે અને પૂર્ણતાને આરે છે. એટલે આમ જોઈએ તો 2.5 વર્ષમાં અનેક કાર્યો મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા છે.